અરે પણ અવડી અરે પણ અવડી સ્પીડમાં ક્યાં જાવ ભાઈ તું?
અરે ભાઈ આજે આનું બનાવવાનું છે મસ્તીનું મકાન.
અવડી સ્પીડમાં
અરે આવું સ્પીડમાં આ બધું જો લઈ આવ્યો હું તારા માટે પૂઠા બુઠા ને બધું, અને આજ મજા આવી જવાની છે.
બધું કટિંગ કરીને લઈ આવ્યો લાગે.
એવો મસ્ત ને આજે આનું બનાવવાનું છે. હું ખબર મકાન બનાવ્યું આપણે તો તો હાલો દેવાનું હે ને.
એક્સપેરિમેન્ટ છે. હાલો હાલો બનાવી જ નાખીને બધું કટિંગ કરીને લઈ આવ્યો.
અને ભાઈ આજે છે ને મસ્ત મજાનું આપણે છે ને પુઠ્ઠામાંથી બનાવવાના છે મકાન, અને જે મકાનનો તમને વ્યૂ આવવાનો છે ને એકદમ મસ્તીનો આવવાનો છે. તેના માટે તાળી મારે ને ભાઈ ખરેખર ફૂલ મજા આવી જવાની છે, ફૂલ અને ફૂલ. અને તમે છેટ સુધી વિડીયોમાં રહેજો.
જોતા રહેજો ભાઈ.
અને આ મકાન આપણે કેમ બનાવવાના છે ને તમે વિડીયોમાં રહેશો ને તો જ તમને જોવા મળશે. અને આપણે પુઠ્ઠામાંથી એને લક્ઝરીસ મકાન બનાવવાના હોય. તો હાલો ભાઈ તમે એને ફટાફટ ટાઈમ બગાડ્યા વગર અમારી સાથે મકાન બનાવવા હાલો.
હાલો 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 હાલો.
હાલો ભાઈ આપણે છે ને માળખું બનાવી લીધું હતું અને એની બારીનું કામ ચાલુ છે અત્યારે. તો જ્યાં બારી બનાવવાનું અહીંયા એને જોર જોરથી કામ હાલે છે. અને ભાઈ આ વિડીયો માટે હોય એક લાઈક ને કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ ને કરતા રહેજો. હવે એને ફટાફટ જે આમ બારી બને છે, બારીઓ અમે આવી રીતે બનાવી પછી બારીને કટિંગ કરશું. અને એને અને બે માળનો બંગલો થવાનો છે ને એમાં રહેવા છે ને આપણે બહુ મોડું આવવાનું થાય, છ મહિના પછીનું મુહૂર્ત આવ્યું રહેવા આવવાનું.
ઘર ભેગું થાને ભાઈ.
હાલો ભાઈ આ આપણું એને માળખું રેડી થઈ ગયું અને બાયણું તમને બતાવું છે. જો હું હારી બાયણું જો બાયણું તો જો તમે હારી આ બધું કમ્પ્લીટ થઈ ગયું ને આને આમ ચોટાડ્યું અને એને બંગલો થવાનો છે બે માળનો. એટલે તમે છેટ સુધી જોજો, ખરેખર બહુ મજા આવશે. હાલો આ બધું સેટિંગ સેટઅપ જ છે ભાઈ. જો હવે એને ગુંદરથી ચોટાડવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. અહીંયા ગુંદર હોય જ ને આમાં. હાલો આ છે ને પેલા ફટાફટ ચારે ચાર બાજુ ચોટાડીને જ પછી આપણે તમને દેખાડ્યું કે માળખું કેવું રેડી થવાનું હોય. અને તમે છેટ સુધી વિડીયોમાં રહેજો. થઈ ગઈ છે અને પાયા બંધાવવાનું ચાલુ થઈ ગયા બરોબર.
હું ડારી હતી
અને ઓલા શું કહે ઓલું બધું પૂજા થઈ છે અત્યારે પાયા બાંધવાની. હે ભાઈના નરી ના કર બરોબર. હજી આમાં કોઈ રહેવા નથી આવ્યું, હજી તો આપણે બને આ હે ને અમે અત્યારે સો જોજે અમારા બારી બાયણા બધું અડિયું કાઢે સ્લેબ ને બધું પવન ને બહુ હે. એ તમને વિડીયોમાં જ દેખાતો હોય કેમ કે આપણા માઈકે બગડી ગયા હે.
માઈક નહીં બગડે.
આ મસ્તીનું આપણું અટાણ હવે ચોટી ગયું હે ભાઈ.
હવે તો સોટી જ જાય ને.
આ સાચી હકીકત કહું, આ મકાન અમે કોના માટે બનાવ્યું? કાકા કપાસિયા તેલમાંથી અમને ફોન આવ્યો તો ભાઈ દોઢ કરોડનો પ્રોજેક્ટ છે તો બનાવી નાખે.
बात तो सही है। <laughs>
અને એના માટેનો સ્લેબ આવી ગયો છે. હાલો તો આને હે
હા તા ક્રંચક્સ નું હા તમારી બાલાજી નું છે. બધું અલગ અલગ કંપની વાળા.
હા આ વળી ક્રંચ ક્રંચ ઘણા બધી કંપની નામાં એને બંગલામાં આપણે મટીરિયલ યુઝ કર્યા. જવા દે આમ સેન્ટર લેવા દેજે ફિનિશિંગ. હાલો ભાઈ હે ને આ મસ્તીનું આપણે જો હાઉસ રેડી થાય છે બરોબર. અને બીજો માળે એ નીતેશભાઈ ના હાથમાં છે અને બીજો માળનું આપણે મકાન બનાવવાનું છે. આ તમને કેવું લાગ્યું ની જરીક અમને બતાવજો.
એ રૂપાળું જ લાગ્યું મને, ગમે એટલે બધાને ગમે.
અને હજી તો આમાં છે ને કારીગર છે, હજી તો આમાં રહેવા આવવાનું છે આપણે. અને જો ભાઈ બહુ મસ્તીનું થાય છે અને હવે આપણે આને રાખી દઈએ અહીંયા. અને આ માળ છે ને એને આપણે સીધે સીધો ચોટાડશે આ બાજુ જ આવી રીતે.
એમાં તો હજી બે બંગલા આવશે ભાઈ, એમાં તો હજી એમ નહીં. હા એ બતાડશે વાંધો નહીં, ઠોકી દીધું ને તે.
જો આવી રીતે હે ને આના આના માપે લઈ લઈ. હાલો,
બાકી આ એક્સપેરિમેન્ટ કેવો લાગ્યો તમે જરાક ઠોકી દેજો કોમેન્ટમાં.
કોમેન્ટ બોક્સમાં બતાવી દેજો.
લાઈક તો ઠોકી દેજો, લાઈક ઠોકી દેજો, લાઈક.
હાલો, હવે સોલ્યુશન માર દો ભાઈ. ખરું, આ હે ને હેવી કામ થાય ને એના માટે આપણે આ સ લાઈન ટેપટીથી આવી રીતે આ ગ્લાસ ચોંટાડી દેજો. હાલો ભાઈ, આપણે છે ને બે પિલોર હતા ને હવે બે પિલોર નું કામ ચાલુ થઈ ગયું છે, બરોબર? જોરદાર.
મારો તો વારો આવવા દે, ખોલવાનો તો વારો આવવા દે, ટેપ પટ્ટી ખોલવાનો તો વારો આવવા દે.
હાલો,
ઉતામળો પણ સ્પીડ વાળો માણસ
પિલોર બનાવવાના છે. પિલોર બની ગયા છે મસ્તીના.
અહીંયા બારોબાર જવા દેવાનું થતું નથી ને કાપવું પડે. હવે કાપી નાખ જરા કતરીથી.
ઓકે, હાલો હાલો, એક પિલોર ડન થઈ ગયો છે. જ્યાં બીજો પિલોર થાય છે આપણો.
આંગળી હલવી પિલરમાં,
હમ
પિલર મુંડા ભાઈ આંગળી હલવે.
ભાઈ, આ બહુ એટલે બહુ જોરદાર અને મસ્ત વિડીયો થયો છે. અને હેને ખરેખર ટાઈમ અવળો બગડ્યો છે, મહેનત આટલી વાર ત્યાં કરી હઈ. હવે તમે છે ને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરી દેજો.
હાલો ભાઈ, આપણે છે ને સ્લેબ અહીંયા ત્રીજા માળનો બીજા માળનો સ્લેબ લાગે છે અને એની માથે હવે જીડકી કોયડી થાય. એ આપણે દાદાનો રૂમ છે કા આપણું છે ને હવે ઓલું લાગે છે, હું કહેવાય છે ઈ તો હું કહેવાય ને છાપરી લાગે છે, બરોબર?
અચ્છા,
મસ્તીની જો, હા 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 હા,
હેઠે રાખ, હેઠે રાખ ભાઈ.
આ છાપરીનું અહીંયા કામ પૂરું, જોરદારની છાપરી લાગી ગઈ છે. હાલો ભાઈ, આપણું છે ને અહીંયા જો આ પિલોર ચોંટાડવાનું કામ ચાલુ થઈ ગયું છે અને આ નાખી દીધો જો.
કેટલેક પર છોટાડ્યો ભાઈ? બે આંગળી જગ્યા રાખી એનું કર.
હમ બે આંગળી.
હમ
હો. હાલો ભાઈ, આ બધું છે ને હવે આ મસ્તીની જો આપણે આગળ થાંભલી ચોંટાડાઈ ગઈ છે અને આગળનો લુક છે ને બેટર કરવા માટે આપણે છે ને મસ્ત મજાનો દેશી જુગાડ કર્યો છે. હવે આપણે આને મસ્તીનું ચોંટાડ્યું કઈ હિતેશભાઈ, એ આપણે મજબૂત કરવાનું કામ હાલે છે. ઓછી ઓછી
બે ધુવાડા નીકળે, તાપ ભરે
બસ ચોટી ગઈ.
એની ચટે ચટી ગઈ.
પિલોર ચોંટાડવાનું કામ ચાલે છે, ચોટી ગયા છે.
હા, ઈ કમ્પ્લીટ આવ.
હવે આ ભાઈ થઈ ગયું છે મકાન કમ્પ્લીટ. અને હવે છે ને ટ્વિસ્ટમાં એ છે કે હવે આપણે ગેમિંગ રૂમ બનાવવાનો છે હિતેશભાઈ માટે એક અસલનો એ મેળી માથે.
એની માથે ઈ હાવ
તો આ કંઈક એનું પાછું આપણે છે ને મસ્તીનું સેટઅપ કરી લીધું છે ગેમિંગ રૂમનું, અને એ આપણે જો અહીંયા રાખવાના છે. એટલે જો હવે તમે કેમ આનો લુક આવે છે ભાઈ, ખરે ખતરનાક હો.
ખતરનાક આવે.
હા, જોયું. હાલો, પાછળનું ફિનિશિંગ કામ ચાલુ છે
હું કામ કરતો હોય ને તારે બોલવાનું મંડવાનું પરબાર. રાહુલ ગાંધી વાત.
ભાઈ. હે ને ત્રણ મહિના થઈ ગયા છે, ત્રીજા મહિના હવે આપણે જે છેલ્લે આપણે જે ગેમિંગ રૂમ બનાવ્યો હતો ને, ગેમિંગ રૂમ, અને ભાઈ આ મકાન જે આપણું બન્યું છે ને ભાઈ હાઈ ક્લાસ, આપણે અવડી હાઈટ બની છે. અને હવે છે ને ત્રણ મહિના મકાન બનાવતા બનાવતા થઈ ગયા ને ત્રીજા મહિના હવે છતનું કામ છે ને લાસ્ટ કામ ચાલુ રહ્યું છે.
હા
उठा ले रे बाबा, उठा ले।
હાલો, હવે છે ને આપણે બોર્ડરનું કામ શરૂ થઈ ગયું છે ભાઈ. અને જારો જો
ભાઈ, આપણે પબ્લિક ને બધાને ખબર જ છે કે સંગ્રહાલય નથી, પ્રાણી સંગ્રહાલય. આ ભાઈ એવો માણસ છે ને કોક ના હાથે ચોટાડી દે એમ છે. પાડા હોય બત્રી લકણા હોય.
જીરી કુપાડ
गजब बेइज्जती है।
હિતેશભાઈ હાથ મેલજો,
હા, મોઢે દેવાનું ઉડીએ તો આઈક બાઈકમાં કામ નીકળી જાય આઈક.
ખાતા દેજો હિતેશભાઈ.
આનું કઈ કર તું ઢાંકણું બાકણું હોય તો આ આઈકમાં ઉડીએ ને તો કામ નીકળી જાય. ફિનિશિંગમાં ત્યારે ફિનિશિંગ મને કરવા દો તમે સાહેબ.
હવે આમાં હે ને આપણે જો ટ્રાય કરી ખુડેચી રાખવાની થોડી ઘણી ખુડેચી રહી જાય.
ના ખુરશી નથી એની.
વાહ રે વાહ ભાઈ. હાલો, હવે એને મસ્તીનું મકાન બની ગયું હે. અને હજી આમાં હવે હે ને થોડીક સીડી રાખવાનો પ્લાન કરવાનો હે. ક્યાંથી સીડી રાખવી ને એકવાર જોઈ લઈ.
સીડી અંદરથી જોઈને ભાઈ આમાં.
અંડરગ્રાઉન્ડ હે. હાલો, અંડરગ્રાઉન્ડ.
હા, અંદર આપણે ફિટ કરી દીધું, તને ખબર નથી?
ઘર ભેગું થાને ભાઈ.
ડાયરેક્ટ આમ એક રાખ્યો આમ ઊભો ઓલો વાહડો, એ વાહડા વાહડા ચડી જવાનું.
વાહ ભાઈ વાહ, મસ્તીનું બની ગયું હે ને. હવે છે ને ભાઈ આમાં ઉપર જો મસ્ત મજાની છોપરી લાગી છે ને આમથી આખો વ્યૂ કેવો આવે, જોરદાર વ્યૂ આવે છે. પણ હવે છે ને અઘરા બગરો ટાસ્ક ઈ છે કે આપણી પાસે સોલ્યુશન છે ને તો આ છપરી ને જો ચડવી ને એ એક અઘરા બગરો આપણી પાસે ટાસ્ક છે.
ફાઇનલી આપણી ઝૂંપડી તૈયાર થઈ ગઈ ભાઈ. જો ખાલી તમે જોતા ખરા.
અને ભાઈ આવો આવો જોતા ભાઈ, અરે ભાઈ કેમ મસ્તીની લાગે છે.
સોરી, ઝૂંપડી નથી, મકાન છે, મકાન, બિલ્ડિંગ બિલ્ડિંગ બંગલું,
મકાન છે ભાઈ ત્રણ માળનું. આ છે આપણો ગેમિંગ રૂમ અને આ આપણો છે લિવિંગ રૂમ, આ આપણો છે ભાઈ બેઠક રૂમ અને કિચન અને એ બધું આવી ગયું ને ભાઈ કેમ લુક આવે છે.
કિચન કિચન કિચન.
અરે બાપ રે બાપ. અને અહીંયા તો ભાઈ આપણે એવું છે સ્વિમિંગ પુલ ને એવું બધું રાખવાનું હે. અહીંયા ખુરચી બુરચી નાખીને બેઠા કેવી મજા આવે.
ભારી મજા આવે.
જોરદાર બની ગયો હે ભાઈ વિડીયો ને.
પ્રવેશ કરો, ગૃહ પ્રવેશ,
અને ભાઈ ખરેખર અંદર આવો, આવી ખરેખર અમને કોઈ કલ્પના નથી ભાઈ આવો વિડીયો બનશે.
ગૃહ પ્રવેશ કરો, ખાલી ગૃહ પ્રવેશ કરો ખાલી તમે.
અરે ભાઈ ભાઈ અને પાછા જતા ઉપરના ભાઈના બે રૂમ, આ ત્રીજો રૂમ, આ તો આપણો ગેમિંગ રૂમ અને એડિટિંગ નો રૂમ છે ભાઈ.
આનું કરો બાયણું
ભાઈ
સ્પેશિયલ. જો હવે એડિટિંગ થાય અમારું.
ખરેખર મોજ આવી ગઈ ભાઈ આજના વિડીયોમાં. હા હા એકલા છો ભાઈ. અને મકાન આપણું બની ગયું છે મસ્તીનું ભાઈ. ભાઈ
બહુ મજા આવી.
બહુ મજા આવી.
મકાન ને બહુ મજા આવી. આપણે બનાવ્યું નથી.
તો મિત્રો એમ કહેતો હતો કે તમે જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને અમારી Gujarati chhore ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. આવા નવા અમેઝિંગ વિડીયો જોવા માટે અમારી ચેનલને યાર લાલ કલરનું બટન દબાવવાનું, લાલ કલરનું બટન દબીને ઓલી બેલ આઇકન દબી દેજો એટલે તમને પહેલા નોટિફિકેશન મળે.
એ દબાવી દેજો, દબાવી દેજો, જરાક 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 દબાવી દેજો.
અને ભાઈ આમાં ખરેખર બહુ મહેનત પડી, ત્રણ કલાક સુધી મહેનત કરીને ત્યારે આ ઝૂંપડી બની છે.
ઝૂંપડી નથી, બંગલો હે.
બંગલો બંગલો બન્યો ભાઈ, ત્રણ ચાર માળનો બંગલો બન્યો છે ભાઈ. તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા.
મળશું આવા જ અમેઝિંગ વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકા ધીશ.
ધીસ.